શું તમારે બી તમારા દુકાનમાં કસ્ટમરની લાઈન લગાવી છે? તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને કઈ એવા કલેક્શન બતાવવાની છું ને, જે તમે અગર તમારા દુકાનમાં એકવાર એડ કરી લીધું ને, તો તમારા દુકાનમાં કસ્ટમરની લાગી જવાની છે લાઈન અને કસ્ટમર વારે એકવાર અગર આ વેરાયટી લઈને ગયા ને, તો બીજી વાર જરૂરથી માંગશે આ વેરાયટી. તો મિત્રો, તમને બી શું એ બધી વેરાયટીઝ જોવી છે? તો આ વિડીયોને બિલકુલ બી સ્કીપ નહીં કરતા, એન્ડ તલક જોજો મારી આ વિડીયોને. નમસ્તે મિત્રો, હું સપના તમારું સ્વાગત કરું છું કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. અમારી કંપની એક રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, લોકેટેડ છે ગુજરાત સુરતમાં. અમારું લોકેશન રહેવાનું છે સુરત સ્ટેશનથી ફક્ત 10 મિનિટની દૂરી પર, Ring Road, Millennium 1, first floor, 3031 3032. તો મિત્રો, સ્ટાર્ટિંગમાં જ તમને હું કહી દીધું કે કઈ આવા એવા કલેક્શન લઈને આવી છું ને, જેથી તમારા દુકાન પર કસ્ટમરની લાગી જવાની છે લાઈન. બિલકુલ હમણાં જો સિઝન હતો એ કોટન સાડીઓનું સિઝન હતું. કોટન સાડીઓનું સિઝન હમણાં ચાલી ગયું. હમણાં જે સિઝન છે ને, ફેસ્ટિવલ સિઝન હોવાનું છે અને ફેસ્ટિવલની અકોર્ડિંગ કલેક્શન બી હું તમારા માટે લઈને આવી છું. મિત્રો, આ જે કલેક્શન તમે જોઈ રહ્યા છો ને, એ યુપી બિહારનો ટેસ્ટ રહેવાનો છે. આ વેરાયટી મોસ્ટ ઓફલી યુપી બિહારમાં સૌથી વધારે ચાલવાવાળા કલેક્શન છે, જેમાં તમને હું એક જ બંચ અહીંયા બતાવવાની છું. એક બંચમાં તમને 5 કલર અહીંયા અવેલેબલ થઈ જવાના છે. ડિઝાઇન બધાની સેમ રહેવાની છે, લેન્થ બી બધાની સેમ રહેવાની છે, પણ તમને ડિફરન્ટ કલર અહીંયા 5 અવેલેબલ થઈ જવાની છે. મિત્રો, હવે જો તમને હું પહેલું કલેક્શન બતાવી દઉં છું. આ તમને કલેક્શન જે હું બતાવું છું ને, એ સિલ્ક ફેબ્રિક પર રહેવાનું છે. સિલ્ક ફેબ્રિક પર તમને વિવિંગનું વર્કની સાથે અહીંયા સિરોસ્કીનું ટચઅપ તમને મળી જવાનું છે. આખી સાડી હું તમને બતાવી દઉં છું. જો, કેટલી સુંદર સાડી છે. આ સાડી તમે જોઈ રહ્યા છો ને, મોસ્ટ ઓફલી યુપી બિહારમાં ચાલવા વાળું કલેક્શન છે. આ વેરાયટીઝ અગર તમે વિચારતા હશો કે ફેસ્ટિવલ છે, ફેસ્ટિવલ તો છે ભાઈ, ફેસ્ટિવલનો સિઝન તો હમણાં આવી ગયો છે, પણ જરૂરી નથી કે આ ફેસ્ટિવલમાં જ આ વેરાયટી સેલ થાય. આ એવી વેરાયટી છે ને, જે 365 દિવસ ચાલવા વાળી વેરાયટીઝ છે. બિલકુલ મિત્રો, જેમ કે લગ્ન આવી ગયા, કોઈ નાના મોટા પ્રસંગ આવી ગયા યા કોઈને આપવા માટે સાડી, એમાં સૌથી વધારે આ વેરાયટીઝ ચાલે છે અને મોસ્ટ ઓફલી યુપીનો ટેસ્ટ વધારે છે આમાં. જો તમે જોઈ શકો છો, બહુ જ સુંદર કલર છે. રેડ કલરની અંદર પૂરું વિવિંગનું કામ તમને અહીંયા મળી જવાનું છે. વિથ આની બોર્ડર પર બી તમે જોઈ શકો છો, કેટલું સરસ તમને અહીંયા સિરોસ્કીનું ટચઅપ મળવાનું છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા રેડ કલરની અંદર કેટલું સરસ તમને ગોલ્ડન કલરનું વિવિંગનું કામ મળી જવાનું છે. વિથ અહીંયા બોર્ડર બી તમે જોઈ શકો છો, બહુ જ સુંદર વિવિંગ વર્કની ઉપર કેટલું સરસ અહીંયા સિરોસ્કીનું ટચઅપ તમને જોવા મળશે ને સિરોસ્કીનું ટચઅપ બી તમે જોઈ શકો છો, એકદમ સિરોસ્કીનું ટચઅપનું લુક આવી ગયું છે. ને આ જે સિરોસ્કીનું ટચઅપનું તમે જોઈ રહ્યા છો ને, એકદમ હેન્ડનું કામ રહેવાનું છે. આફ્ટર વોશ પછી બી આ સિરોસ્કીનું ટચઅપ નથી નીકળવાનું મિત્રો. ને લેન્થની વાત કરું તો 6.30 ની કટ રહેવાની છે. અને વિથ આની બ્લાઉઝની વાત કરું તો ભાઈ, બ્લાઉઝ બહુ જ સુંદર અને બ્યુટીફુલ બ્લાઉઝ તમને અહીંયા જોવા મળવાનું છે. જો, કેટલું સરસ એકદમ રેડ કલરની અંદર પૂરું ગોલ્ડન કલરનું બુટ્ટીનું તમને લુક મળવાનું છે. જોઈ શકો છો, કેટલું સરસ ગોલ્ડન કલર બુટ્ટીનું લુક જોવા મળે છે. વિથ તમે બોર્ડર પર બી નજર નાખી શકો છો, એકદમ વિવિંગ વર્કની ઉપર સિરોસ્કીનું ટચઅપ તમને મળી જવાનું છે.
સિરોસ્કીનું ટચઅપનું જે ડિઝાઇન તમે જોઈ રહ્યા છો ને, કેટલું સુંદર તમને ડિઝાઇન જોવા મળવાનું છે. આ બધું હેન્ડનું કામ રહેવાનું છે મિત્રો. અને વિથ એમાં તમને સેકન્ડ કલર હું તમને બતાવું તો એમાં યલો કલરનું બી તમને મળી જવાનું છે. જોઈ શકો છો તમે, યલો કલરની અંદર બી બહુ જ સુંદર પીસ અમે આ રેડી કરાવી દીધું છે. વિથ તમને એનું અહીંયા લટકન બી હું બતાવી દઉં. આ જે લટકન તમે જોઈ રહ્યા છો ને, આ આખું હેન્ડનું કામ છે. જો જોઈ શકો છો, બહુ જ સુંદર તમને લટકનનો કોન્સેપ્ટ મળી જવાનો છે. આ ફૂલ હેન્ડથી અમે લોકોએ ટચઅપ કર્યું છે. જોઈ શકો છો, એકદમ ફિનિશિંગ વાળું કામ તમને અહીંયા જોવા મળશે. એમાં યલો કલરનો કોન્સેપ્ટ બી તમે જોઈ શકો છો. યલો કલરની અંદર પર ગોલ્ડન કલરનું વિવિંગની સાથે સાથે સિરોસ્કીનું ફૂલ ટચઅપ તમને અહીંયા અવેલેબલ થઈ જવાનું છે. અગર એમાં જ કોઈ બીજો કલર બતાવો તો આ કલર બી તમે જોઈ શકો છો, ડાર્ક રાની કલર. ડાર્ક રાની કલરની અંદર બી તમને ફૂલ વિવિંગની સાથે કેટલું સરસ લુક આવે છે. આ સાડીનો કલર તમે જોઈ રહ્યા છો ને, એકદમ ડાર્ક કલરનો ચાર્ટ છે આ. જોઈ શકો છો, પિંક કલરમાં બી તમને મળી જશે. જુઓ, તમને ડાર્ક નેવી બ્લુમાં તો એ બી તમને કોન્સેપ્ટ અહીંયા મળી જવાનું છે. જુઓ કેટલું સરસ છે આલું. અને શું જુએ તમને કઈ આ ટાઈપનું, તો આ મરૂન કલરમાં બી તમને મળી જવાનું છે. જુઓ, મરૂન કલર બી બહુ જ સુંદર કલર લાગે છે. વિવિંગનો વર્કનો લુક કેટલો જબરદસ્ત અહીંયા આવે છે. વિથ પલ્લુ બી જોઈ શકો છો, બધામાં તમને પલ્લુનું બી ડિઝાઇન તમને મેં બતાવી દીધું પહેલી સાડીમાં. કેટલું ફૂલ હેવી વર્કનું તમને કામ મળવાનું છે. જો, એકદમ સિરોસ્કીનું ટચઅપ છે આ બધું. આ ફૂલ હેન્ડનું તમને કામ મળી જવાનું છે. મેં બધી સાડી એના માટે નથી ઓપન કરતી મિત્રો, કેમ કે બધી સાડી જે છે ને એકદમ ફિનિશિંગ સાથે અહીંયા ફોલ્ડ કરેલી આવે છે, એટલે હું તમને એક જ સાડી અહીંયા ઓપન કરીને બતાવી દીધી છે. પણ બધાની ડિઝાઇન વેરાયટી બધાની સેમ રહેવાની છે. અગર તમે બી તમારા શોપ પર વિચારો છો કે કસ્ટમરની લાગી જાય લાઈન, તો ભાઈ આ બધી વેરાયટીઝ તમે અગર એકવાર પરચેસ કરી લીધું અને મૂકી દીધું તો તમારા કસ્ટમર બી બીજી વાર આ બધી વેરાયટીઝ માંગશે. તમે વિચારતા હશો કે આ સાડી બહુ વધારે મોંઘી છે, 3000ની હશે કે 4000ની હશે કે 5000ની હશે, બિલકુલ બી નહીં મિત્રો. આ જે વેરાયટીઝ મેં તમને બતાવી ને એ તમને એકદમ ફેક્ટરી પ્રાઇસમાં અવેલેબલ થઈ જવાની છે. અગર આની તમને ફિક્સ પ્રાઇસ જાણવી હોય તો મને કમેન્ટ બોક્સમાં પ્રાઇસ કરીને કમેન્ટ કરજો, તો તમને પીડીએફ મળી જશે મિત્રો. આનાથી બી વધારે વેરાયટીઝ તમે જોવા માંગો છો, યુપી બિહારનો ટેસ્ટ, તો એના લીધે એકવાર જરૂર અમારા કેસરી ટેક્સટાઇલ કંપની વિઝિટ કરજો અને આ બધી વેરાયટીઝને, ફેબ્રિકને ચેક કરો અને ફીલ કરો અને પરચેસિંગ કરો અને કસ્ટમરની લાઈન લગાડી દો તમારા દુકાન ઉપર. તો મિત્રો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં બહુ જ જલ્દી. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।